નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. આજના વિડીયો અંદર આપણે ગરમી, ઉકળાટ, તાપમાન અને વરસાદ વિશેની વાત કરવાની છે. આમ જોવા જઈએ તો અમે વરસાદ વિશે ગઈકાલના વિડીયોની અંદર જે આગાહી આપેલી છે એને આપણે કન્ટિન્યુ સમજવાની છે. સૌપ્રથમ મારે આપને અપીલ કરવાની છે કે અમે જે આગાહી કરતા હોય છે એમાં અમુક તત્વો છે અમારા નામે અફવા પણ ફેલાવતા હોય, જે આગાહી અમે નથી કરી અથવા તો અમે જે નથી બોલ્યા એવી પ્રકારની અફવા ફેલાવતા હોય કે પરેશ ગોસ્વામીની આગાહી છે આવા ભયંકર વરસાદો થશે અને ગામો ડૂબી જશે અને આવી ઘણી બધી અફવાઓ છે માર્કેટમાં ચાલી રહી છે. એટલે હું દરેક ગુજરાતી જનતાને પણ અપીલ કરું છું કે આવી અફવાઓમાં નહીં આવતા. અમારા તરફથી જે આગાહી કરવામાં આવે, અમારા તરફથી જે અહીંયા Weather TV ઉપર જે બોલવામાં આવે છે એના ઉપર વિશ્વાસ કરવો. બીજા નંબરની અંદર આ અફવા ફેલાવતા જે તત્વો છે એને પણ અમે ચેતવણી આપીએ છીએ કે અફવા ફેલાવી કાનૂની ગુનો છે, એટલે નોંધ લેજો, અમારા નામે અફવા નહીં ફેલાવતા. હવે વાત કરવાની છે વરસાદ વિશેની. આમ જોવા જઈએ તો અમે ઘણા સમયથી જે આગાહી કરતા આવીએ છીએ, ગઈકાલે પણ વિડીયોની અંદર વાત કરી, ચોમાસું જે પ્રકારે ઘણા દિવસથી નિષ્ક્રિય થયું છે અને 21થી 25માં જે પ્રમાણે ચોમાસું ફરીથી પાછું સક્રિય થઈને સાર્વત્રિક વાવણી લાયક વરસાદની જે આપણે સંભાવના માની રહ્યા છીએ એ મુજબની આપણે આગાહી કન્ટિન્યુ સમજવાની છે. પણ આજના આ વિડીયોની અંદર આપણે રાહતના એક સમાચાર આવ્યા છે. એ રાહતના સમાચાર એ છે કે આમ જોવા જઈએ તો આ 2024ના વર્ષ દરમિયાન જ્યારથી પણ ઉનાળો શરૂ થયો છે, એટલે કે ફેબ્રુઆરી મહિનાથી સખત ગરમી અને તાપનો સામનો છે આપણે કરતા આવ્યા છે. હીટવેવના પણ ભયંકર રાઉન્ડો જોવા મળ્યા, ભીષણ ગરમી જોવા મળીને ઉકળાટ અને બફારો છે એ પણ આપણે સામાન્ય કરતાં વધારે છે આ વર્ષે નોંધાયો છે. હવે ઘણા દિવસથી જે આપણે તાપમાન ઊંચું હતું અને ઉકળાટ બફારો હતો એમાં આવતીકાલથી થોડીક રાહત મળે તેવી શક્યતાઓ છે. છેલ્લા ઘણા દિવસથી જોવા જઈએ તો તાપમાન છે એ 36થી લઈને 39 ડિગ્રીની રેન્જમાં જોવા મળતું હતું. એમાં મોટાભાગના વિસ્તારોની અંદર 37, 38 ને 39 ડિગ્રી સુધીના તાપમાનો છે એ નોંધાતા હતા. આ તાપમાનોમાં આવતીકાલથી ઘટાડો થાય તેવી શક્યતાઓ છે. તાપમાનમાં ઘટાડો થશે એટલે લગભગ 34થી લઈ અને 37 ડિગ્રીની રેન્જમાં તાપમાન આવી જશે. જે 36થી લઈને 39 ડિગ્રી હતું એ હવે 34થી લઈ અને 36, 37 ડિગ્રીની રેન્જમાં તાપમાન આવશે. એટલે તાપમાનની અંદર 2થી 3 ડિગ્રીનો ઘટાડો છે એ આવતીકાલથી 2થી 3 દિવસ સુધી જોવા મળે તેવું એક અનુમાન છે. જોકે ગરમી ઉકળાટ છે એની અંદર પણ થોડીક રાહત આપણે મળી શકે છે. કોઈ મોટી રાહત મળવાની સંભાવનાઓ નથી, પણ સામાન્ય રાહત છે એ મળી શકે છે. ખાસ કરીને સવાર સાંજના ટાઈમે જે ઉકળાટ અને બફારો હોય છે એ કન્ટિન્યુ જોવા મળશે, પણ એવરેજ જે ઉકળાટ અને બફારો છે એની અંદર આપણે ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ છે. અને આ જે ગરમીની અંદર ઘટાડો નોંધાશે એનું કારણ પણ એક છે કે ભેજનું પ્રમાણ છે એ ઘટી રહ્યું છે. એ સાથે તાપમાનનું જે ડાઉન થવાનું જે કારણ છે કે જે તાપમાન ઊંચું ચાલી રહ્યું હતું એમાં જે ઘટાડો નોંધાઈ રહ્યું છે એનું મેઇન કારણ છે કે હવે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો અને દક્ષિણ ગુજરાત ઉપર વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. વાદળોનો જમાવડો ચાલુ થઈ ગયો છે અને આ વાદળોને કારણે 2થી 3 દિવસ સુધી તાપમાન છે એ ડાઉન રહેશે, તાપમાન નીચું આવશે એવી શક્યતાઓ અમે માની રહ્યા છીએ. એટલે આવતીકાલથી જ આ તાપમાનમાં આપણે ઘટાડો નોંધાઈ જશે અને 2-3 દિવસ સુધી તાપમાન નીચું રહેશે. એ પછી ફરીથી પાછું અમુક વિસ્તારોની અંદર તાપમાન ઊંચું જાય તેવી શક્યતાઓ છે. અને વરસાદ વિશે જે અમે છેલ્લા ઘણા દિવસથી માહિતી આપી રહ્યા છીએ એ મુજબ અત્યારે શક્યતા દેખાઈ રહી છે. જો એની અંદર કોઈ ફેરફાર હશે તો પણ ચોક્કસથી અમારા તરફથી આપને માહિતી આપવામાં આવશે. પણ આપણે આજના વિડીયો અંદર ટૂંકી માહિતી આપવાની હતી, એક અપીલ કરવાની હતી, એ મેં આપના સુધી વાત પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો. ધન્યવાદ.